પાકિસ્તાન આશ્રિત આતંકવાદીઓ દ્વારા દેશના 26 નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી હતી. તેના જવાબમાં ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનની સરહદમાં ઘૂસીને પાકિસ્તાનમાં નવ આતંકવાદી ટ્રેનિંગ સેન્ટર પર એર સ્ટ્રાઇક કરી આતંકવાદી ટ્રેનિંગ સેન્ટરનો અને 100થી વધુ આતંકવાદીઓને ખાત્મો બોલાવી આપણા દેશના સૈનિકોએ શૌર્ય બતાવી ભારત દેશનું ગૌરવ વધારવા બદલ સૈનિકોના સન્માનમાં ઓલપાડ ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં ઓલપાડ તાલુકા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો, મોરચાના હોદ્દેદારો, કારોબારી સભ્યો, સરપંચો, કાર્યકરો તેમજ ઓલપાડ તાલુકાના તમામ ગામના દેશપ્રેમી પ્રજાજનોને સૈનિકોનું સન્માન કરવા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
Pakistan આશ્રિત આતંકવાદીઓ દ્વારા પહેલગામમાં 26 જેટલા નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી હતી. એ હત્યાના બદલામાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે દેશના નાગરિકોને આશ્વાસન આપ્યું હતું કે આનો વળતો જવાબ આપવામાં આવશે અને એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાન સ્થિત નવ જેટલા આતંકવાદીઓના ટ્રેનિંગ સેન્ટરો પર હુમલો કરી 100થી વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો હતો. આ આપણા દેશની આર્મી દ્વારા એક શૌર્ય ભરેલું પરાક્રમ કરવામાં આવ્યું હતું. એના આર્મીના આપણે આજે સન્માનમાં ઓલપાડ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.